જય હિન્દ મિત્રો. અત્યારે ઘણા બધા લોકોના મેસેજ આવતા હતા કે તમે સ્વામિનારાયણના સાધુનો જો વિડીયો બનાવ્યો તો આ જે ભારતી આશ્રમ છે એનો પણ વિવાદ છે, તો એનો વિડીયો કેમ નથી બનાવતા તમે? તો મિત્રો, એવું કાંઈ નથી, કારણ કે જ્યારે કોઈ પણ ઘટના કે કોઈ પણ ન્યૂઝ જ્યારે હોય ત્યારે ન્યૂઝ ચેનલનું કામ એ છે કે એ કોઈના પણ પક્ષપાત કર્યા વગર બેધડક અને સાચી વાત લોકો સામે લઈ આવે. એટલા માટે આજે વાત કરશું સરખેજ ભારતી આશ્રમ વિવાદની, અને આ ચેનલમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમને ગમે, આ ન્યૂઝ તમને સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરશો એટલે અમને મોટિવેશન મળતું રહેશે, એટલે દરરોજ તમારા માટે નવી નવી ટોપિક અને નવા નવા ન્યૂઝ વિડીયોઝ તમારા સુધી પહોંચાડતા રહેશું. તો વાત કરીએ અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા ભારતીય આશ્રમમાં ઉત્તરાધિકારીના વિવાદ મામલે ગુરુવારે મોડી રાત્રે મહામંડલેશ્વર હરિહરાનંદે પોતાના સમર્થકો અને પોલીસની મદદથી આશ્રમ પર કબજો મેળવ્યો હતો. છેલ્લા 4 વર્ષથી હરિહરાનંદના શિષ્ય ઋષિ ભારતી બાપુ ભારતી આશ્રમમાં વહીવટ કરતા હતા. ભારતી આશ્રમના ગાદીપતિ સ્વામી હરિહરાનંદ અને તેમના શિષ્ય ઋષિ ભારતી વચ્ચે છેલ્લા કેટલાય સમયથી ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટની આશ્રમો તેમજ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જેની વચ્ચે આજે ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટના જગતગુરુ મહામંડલેશ્વર સ્વામી હરિહરાનંદજીએ તેમના શિષ્ય ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી માતાજીને ભારતી સેવા આશ્રમમાંથી દૂર કર્યા છે. શ્રી શ્રી 1008 શ્રી મહંત હરિહરાનંદ ભારતીજી મહારાજે રવજી ભગત ઉર્ફે ઋષિ ભારતી અને વિલાસબેન ઉર્ફે વિશ્વેશ્વરી ભારતીને શ્રી લંબેનારાયણ આશ્રમ સનાથલમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. રવજી ભગત તથા વિલાસબેનને ગુરુ શિષ્ય પરંપરામાંથી મુક્ત પણ કરી દેવાની નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં લખ્યું છે કે તેની સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ માટે સંસ્થાની જવાબદારી રહેશે નહીં. ઋષિ ભારતી અંગે જાહેર જનતા નોટિસ. અમે આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી મહંત હરિહરાનંદ ભારતીજી મહારાજ, ગુરુ શ્રી અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 સ્વામી શ્રી વિશ્વંભર ભારતી બાપુ, શ્રી ભારતી આશ્રમ સરખેજ જુનાગઢ ગોરા વાંકિયા તેમજ વારસામાં વિલ યાને વસિયત પ્રમાણે શ્રી લંબે નારાયણ આશ્રમ સનાથલ અમે એ હરિદ્વાર મહાકુંભ મેળા તારીખ 14/2/2020ના નામે રવજી ભગતને અમારા સંન્યાસ અખાડાની પરંપરા મુજબ તેનું નવું નામ ઋષિ ભારતી રાખેલ. આજે તારીખ 31/8/2024ના રોજ શ્રી ભારતી આશ્રમ સરખેજ જુનાગઢ ગોરા વાંકિયા તેમજ વારસામાં વિલ યાને વસિયત પ્રમાણે શ્રી લંબેનારાયણ આશ્રમ સનાથલમાંથી રજા આપીને મુક્ત કરવામાં આવે છે, જેથી તેનું ઋષિ ભારતી નામ પણ રહેતું નથી. વધુમાં આજથી તે અમારી ગુરુ શિષ્ય પરંપરામાંથી પણ મુક્ત કરવામાં આવે છે અને આજથી કોઈ પણ વ્યક્તિ અમારા કે અમારી તમામ સંસ્થાઓથી તેઓની સાથે કોઈ પણ જાતની લેવડ દેવડ કરવી કે કરાવવી નહીં. છતાં જો કોઈ કાંઈ વ્યવહાર કરશે તો તેમાં અમારી કે અમારી સંસ્થાની કોઈ જવાબદારી રહેશે નહીં. આભાર સહિત લિખતીન શ્રી 1008 શ્રી મહંત હરિહરાનંદ ભારતીજી મહારાજ. આવી રીતના ભારતીજી મહારાજે એક નોટિસમાં લખ્યું છે. અને બીજી વાત કરીએ તો વિશ્વેશ્વરી માતાજી અંગે જાહેર જનતા નોટિસ. અમે આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી મહંત હરિહરાનંદજી ભારતીજી મહારાજ, ગુરુ શ્રી અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 સ્વામી શ્રી વિશ્વંભર ભારતી બાપુ, શ્રી ભારતી આશ્રમ સરખેજ જુનાગઢ ગોરા વાંકિયા તેમજ વારસામાં વિલ યાને વસિયત પ્રમાણે શ્રી લંબે નારાયણ આશ્રમ સનાથલ અમે અલાહાબાદ મહાકુંભ મેળા 2019ના નામે વિલાસબેનને અમારા સંન્યાસ અખાડાની પરંપરા મુજબ તેનું નામ વિશ્વેશ્વરી માતાજી, વિશ્વેશ્વરી ભારતી માતાજી રાખેલ. આજે તારીખ 31/8/2024ના રોજ શ્રી ભારતી આશ્રમ સરખેજ જુનાગઢ ગોરા વાંકિયા તેમજ વારસામ વિલ અને વસિયત પ્રમાણે શ્રી લંબે નારાયણ આશ્રમ સનાથલમાંથી રજા આપીને મુક્ત કરવામાં આવે છે, જેથી તેનું નામ વિશ્વેશ્વરી ભારતી માતાજીનું નામ પણ રહેતું નથી. અને વધુમાં આજથી તે અમારી ગુરુ શિષ્ય પરંપરામાંથી પણ મુક્ત કરવામાં આવે છે. આજથી કોઈ પણ વ્યક્તિ અમારા કે અમારી તમામ સંસ્થાઓને તેની સાથે કોઈ પણ જાતની લેવડ દેવડ કરવી નહીં. લિખતીન શ્રી 1008 મહંત હરિહરાનંદજી ભારતીજી મહારાજ. આવું બંનેને નોટિસ આપી અને કીધું છે. હવે જે વિવાદનો મધુપૂડો ક્યારે છેડાયો હતો એની વાત કરશું તો પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 મહામંડલેશ્વર વિશ્વંભર ભારતીજી મહારાજ ગઈ તારીખ 11/4/2021ના રોજ દેવલોક પામ્યા હતા. તેમના બ્રહ્મલીન બાદ 2 મહિના પછી આશ્રમનો વહીવટ સંભાળવાનો માંડીને આવક જાવકના હિસાબોના મામલે માથાકૂટ શરૂ થઈ હતી. ત્યારે ભારતીય આશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ દેવલોક પામેલા વિશ્વંભર ભારતીજી મહારાજે 2019માં કરેલા વિલ મુજબ ચલાવવાનો આગ્રહ રાખ્યો હતો. ત્યાં વળી હરિહરાનંદજીના શિષ્ય ઋષિ ભારતી મહારાજે વિશ્વંભર ભારતીજી બ્રહ્મલીન થયા પહેલાં તેમને કરી આપેલા હસ્તલિખિત નોટરી રૂબરૂનું વિલ રજૂ કરતા જ વિવાદ મધપૂડો છેડાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વિલ કરાવવા માટે વિલ કરનાર તથા બે સાક્ષી કે જેમને વિલ સાથે કોઈ પણ લેવા દેવા ન હોય એવી વ્યક્તિઓએ નોટરી માટે રૂબરૂ આવવું પડે અને નોટરીના ચોપડામાં સહી અને અંગૂઠાનું નિશાન લેવામાં આવે છે. 2021ના વિલના મામલે બંને પક્ષ આમને સામને આવી ગયા હતા. છેવટે જે બ્રહ્મલીન છેવટે આ આખે આખા વિવાદમાં બ્રહ્મલીન વિશ્વંભર ભારતીજી મહારાજે કરેલું 2019નું વિલ સાચું કે પછી 2021માં કરેલું વિલ સાચું, એ મામલે વિવાદ સર્જાયો છે અને હાલ આ મેટર અંગે મિર્ઝાપુર કોર્ટમાં કેસ પણ થયો હતો. અને 2019માં કેટલા વિલમાં શું હતું એની વાત કરીએ આપણે, તો બ્રહ્મલીન વિશ્વંભર ભારતીએ 16 નવેમ્બર 2019ના રોજ રજિસ્ટર will કરાવ્યું હતું, જેમાં તેમણે પોતાના ઉત્તરાધિકારી તરીકે તેમના શિષ્ય હરિહરાનંદ મહારાજની નિમણૂક મહંત તરીકે કરાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ઉપરાંત તેમની ચાદર વિધિ સંત પરંપરા મુજબ કરવામાં આવે અને તેમને મહંત પદ સોંપવામાં આવે એમ જણાવ્યું હતું. સાથોસાથ તેમણે મિલકતો પૈકીની સરખેજ સ્થિત આશ્રમ ઉપરાંત જુનાગઢ તથા સાણંદ હાઈવે પરના શાંતિપુરા ગામમાં આવેલા શ્રી લંબેનારાયણ આશ્રમના ઉત્તરાધિકારી ટ્રસ્ટી તરીકે શ્રી શિષ્ય હરિહરાનંદ ભારતીની નિમણૂક કરી હતી. જ્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામે આવેલા શ્રી ભારતી આશ્રમના ઉત્તરાધિકારી તરીકે શ્રી કોઠારી સ્વામી શ્રી પૂર્ણાનંદ ભારતીજી મહારાજની મહંત તરીકે નિમણૂક કરવામાં ની ઈચ્છા વ્યક્ત કરી હતી. અને 2021માં કરેલા વિલમાં શું હતું? ઋષિ ભારતીજી મહારાજ તરફથી રજૂ કરવામાં આવેલા 2021માં મહામંડલેશ્વર વિશ્વંભર ભારતીજી મહારાજનો નોટિસ સમક્ષ કરવામાં આવેલા વિલમાં જૂનાગઢ આશ્રમ અને ગોરા આશ્રમના ઉત્તરાધિકારી તરીકે મારા શિષ્ય હરિહરાનંદ મહારાજની મહંત તરીકે નિમણૂક કરવામાં આવે તેમજ તેમની ચાદર વિધિ કરવામાં આવે. જ્યારે સરખેજ સ્થિત ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટ સંચાલિત આશ્રમ અને અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના સનાથલ ગાથે આવેલા મંદિર, કુટીર સહિતના આશ્રમના મહંત તરીકે ઋષિ ભારતી મહારાજની મહંત તરીકે નિમણૂક કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત બેંકમાં રહેલી રકમ તથા ડિપોઝિટની રકમ મેળવવા માટેની કાર્યવાહી કરવા નિયુક્ત મહંતને અધિકાર આપું છું અને તમામ ટ્રસ્ટોની મિલકત તથા ઉત્તરાધિકારીઓને આજીવન મેનેજિંગ ટ્રસ્ટી તરીકેનો હોદ્દાની રૂએ ટ્રસ્ટની જગ્યા તથા સંસ્થાની સ્થાવર કે જંગમ મિલકત કોઈપણ અન્ય ટ્રસ્ટને વેચાણ કે ટ્રાન્સફર કરી શકાશે નહીં કે ગીરવે મૂકી શકાશે નહીં. અને આનો જે ઠરાવ હતો એ ઠરાવ શું હતો એની આપણે વાત કરીએ તો શ્રી ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટની ગઈ તારીખ 1 ડિસેમ્બર 2021ના રોજ યોજાયેલી મિટિંગમાં અનેક ઠરાવો થયા હતા અને એ પૈકી ઠરાવને 6માં શ્રી ભારતી આશ્રમ સરખેજ અમદાવાદનો વહીવટી ટ્રસ્ટ મંડળની પરવાનગી સિવાય એકથું અને ગેરકાયદેસર રીતે ઋષિ ભારતીજીએ સંભાળી લીધો છે અને તેમના તરફથી આશ્રમને મળેલા દાન ભેટ સહિતની અન્ય 10 પ્રકારની થયેલી આવક ટ્રસ્ટના બેંકમાં ખાતામાં જમા થઈ નથી કે તેઓ આ અંગે કોઈ પણ ખુલાસો કરતા નથી કે હિસાબો આપતા નથી. આવી રીતની આ આખી આખી ઘટના છે, જે ઘટના મેં તમને આખી આખી સંભળાવી. ઓકે, અને જે પણ વાત સંભળાવી એ આ માત્ર ને માત્ર ન્યૂઝની વાત લઈને હું તમારી સમક્ષ રાખી રહ્યો છું. આમાં મારા તરફની કોઈ પણ વાત નથી. અને આગળની વાત કરું તો ઉપરથી ટ્રસ્ટીઓ સાથે આ લોકો ગેર વર્તણૂક કરીને, ગાળો બોલીને બોલીને ટ્રસ્ટીઓને અપમાનિત કરવામાં આવે છે. મતલબ કે ઋષિ ભારતીજી મહારાજ ગુંડાગીરી તથા દાદાગીરી પર ઉતરી આવે છે, જેથી ના છૂટકે તેઓ તથા તેમના મળતિયાઓ વિરુદ્ધ ફોજદારી રાહે તથા દીવાની રાહે કાર્યવાહી કરવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવે છે. અને આ ઉપરાંત એમની સાથે કોઈએ પણ લેવડ દેવડ કરવી નહીં કે વહીવટી કામકાજ કરવું નહીં અને એ અંગે મીડિયામાં જાહેરાત આપવાનું પણ ઠરાવ્યું છે. આ અંગે ખર્ચ કરવા તથા ચૂકવવાની સત્તા અધિકાર મેનેજિંગ ટ્રસ્ટી મુકેશભાઈ પટેલને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આવી રીતે આખે આખો જે સરખેજ ભારતી આશ્રમ એની જે વાત હતી એ આખે આખી વાત મેં તમને સંભળાવી અને જે ન્યૂઝમાં આવ્યું હતું એ ન્યૂઝ દ્વારા આ આખે આખો વિવાદ શું હતો, ગુરુ શિષ્ય પરંપરા શું હતી એ આખી વાત મેં તમને કહી. અને આ રીતે જે રીતે જે વિશ્વંભર ભારતી બાપુ હતા એના જે શિષ્ય હતા એ હરિહરાનંદ બાપુ અને હરિહરાનંદ બાપુના શિષ્ય હતા એ ઋષિ ભારતી બાપુ. આવી રીતનું એક અલગ અલગ જે બધાના મંતવ્યો છે, આવી રીતના જે અલગ અલગ જે વિલ હતા એની ચર્ચા કરી. અને આવી રીતે કોઈ પણ જે કાર્ય હોય તે સંત સમાજે અને સનાતન સંપ્રદાયના જે પણ સાધુઓ હોય એણે મળી અને વિવાદમાં ન ઉતરતા શાંતિથી એનો નિર્ણય લઈ લેવો જોઈએ. એટલે હંમેશા સનાતનની ધરોહરના ધજાઓ ફરકતા રહે. જય હિન્દ, જય પરશુરામ.